સીતારામને બોકેર, તો આપનું હાર્દિક સ્વાગત છે મારા ભાંગલ ડિટેલ israeli બ્લોગમાં. મસ્ત મજાનું હવાર થઈ ગયું અને આપણે મોનોડા લઈને નીકળ્યા છે કે કે આટા મારે છે. તો કે હે દાયરો બધા મજામાં? આજે આપણે કંઈક જાણકારી વાળો વીડિયો બનાવ્યો. આ એ પેલા આપણે જોઈએ આ કામ આવ્યું છે, હું તમને બતાવું. જોવું હોય કે પીળા કલરનું, પીળો નહીં, સોરી સોરી, પીળો નહીં, પોપટી પોપટી કઢી કપડી પીળો કલર. આ કામ છે, આને કામ કહેવાય? જરા જોવો તો ગાઈસ, કંઈક છે, ખબર નહીં ગટરનું હે કે ડસ્ટબિન. ડસ્ટબિન કેમ ગટરનો ખાડો ગોતતો એવું લાગે. એ મને તને સમજાણું આ કેવાળો મશીન હાઇડ બ્રોકન એવું લખેલ તો હે, હાઇડ રોકો. આ ઉપર ચડાવે છે, મને કેવું લાગે આ કામ કરે. તો કઈ છે, આપણે તો ઘર ભેગા થઈ ગયા હે. એ તો એમની છે કારુકનું દેખાય, ત્યાં લટકાડ્યું હે એમની. જોઈએ હે એ કામ કરે હે, એ જ ખબર નથી પડતી. ઘરનું એમની છે. ટાઈટ કે કામ ફૂલ ટાઈટ છે. આજ તો વાવડો ઓછો પડે ગયો, ફૂલ વાવડો, વાવાઝોડા જેવો જ. અટાણ તો શાંત થઈ ગયું, પણ જો આ બધી વસ્તુ આ ઉડા નાખી છે. જો ગાઈસ, આ કેવો હાલ કરી નાખ્યો છે, દેખાય? ફૂલ વાવડો તો આ આખા ખેરે ફેરે ગયા. અને જો કેટલું પાંદડું પડ્યું. घर पर जाते हैं। आज आता बहुत वेला वेला उठ गया है, तो क्या क्या करना है देखते हैं। टाइट वो है। ચાલો હવે. હા, આજ હું તમને હે ને ઇઝરાયલના મારા પાસે જેટલા પણ પૈસા હે ને બતાવી તમને. આતાની એટલે આતા પાસે હે બધી એ પાકીટમાં, એમાંથી બતાવી ઇઝરાયલના પૈસા. તો ગઈ જો હું જે તો ઉપર મન મન પૂગી હતી, સાઈ પીધો ને તો જો આતાને હોસ્પિટલ જવું, ફોન કર્યો તો વારો આવે ગયો. તો જો અમે હોસ્પિટલ જઈએ. આતાની મજા નથી રહેતી બિચારાની, સારું થઈ જાય તો સારું. ફટાફટ જાઓ.
התוכנית בחסות אנליסט, מנהלים השקעות במומחיות כבר ארבעים שנה.
હા, તો જઈને.
לפרטים כוכבית ארבע תשע. גדול הג'וניור הזה. מאוחדת ג'וניור מעניקה שירות עשרים וארבע שבע, מרכזים לבריאות והתפתחות הילד וכל מה שהילדים צריכים כדי לגדול בריאים.
המערכת.
למבוטחים עד גיל שמונה עשרה.
તો ગાઈઝ, અમે હોસ્પિટલ કુપાત ખોલીમ પૂગી આવ્યા છે. દેખો, સંતરા જો, સંતરા.
The language of the deep. Stories that linger on the breath of
ચલો ભાઈ, સફાઈ કરે છે.
Dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down. And their songs entwine with the trees that stand,
તો ગાઈસ, finally આથી મારા હાથમાં ધક્કા ખાઈ ખાઈને પાછા જઈએ. જો બિસાડા એ નાગરિયા તમે જો તમને બતાવે.
knotted in time by nature's hand. Each echoing step on the forest floor
બિસાડા. હવે પાછા અમે બીજી hospital જઈ ગા આવ્યા, ગા આવ્યા, હવે પાછા જઈએ.
opens a way through an ancient door.
તો ગાઈસ, ફાઇનલી હવે અમે ઘર ભેગા થઈ ગયા હે. એટલા કાગળિયા વાતો બધી જગ્યાએથી વારા લઈએ, કઈ જગ્યાએ કીધું વારો આવે. તો ચલો ઘર પે અબ. ઉગે જ રહ્યા હતા. મને આખો ખેદાન મેદાન કરી નાખ્યું હતું, એ બધી ઉપાડી વસ્તુ. કેટલા સાડા અગિયાર થઈ ગયા. સવારની વાત હતી, અમે સાડા અગિયાર પી ગયા. ને આ તો નાસ્તો કરે છે થોડો ઘણો. મોના બેઠી ટીવી જોવે ને આ દવા લઈ આવ્યાથી પડી. આ તાર નાસ્તાનું એને કરવું નથી, એની બપોરે એની દીકરી ભેગું ખાવા જવાનું. ને આ જો આ સવારના ઉડે બધા, એને મોને ઉડાડે નાખ્યા. દેખાઈશ, બધું કામ બાકી છે. અહીં જો આ કચરો સવારે કાઢ્યો તો એ પડ્યો. મારા રૂમમાં એ બધા એને ઉડે, આ તના રૂમમાં એ ઉડે. કામ કરવા, બધું કામ કરવાનું હે અને શરદી તો ચાલુ જ છે. તો જો એવું હે હોવાને એટલે આ કારક તો એવું થાય, આ તે કીધું હતું કે આજ જવાનું હે, પણ જો સવારમાં ખાઈ પી લેવાનું, નવરું થઈને ત્યાર થઈને ફેરવાનું, પછી જો આવી રીતના થાય.
ખાવાના ઠેકાણા હોય ને તો એ જો કે ખાય. સવારની વાત છે, કંઈ નહોતું ખાધું, પાણી નહોતું પીધું. હોતા હે. ચલો હવે કંઈક બનાવીએ, પછી અડાવરું કરીએ, પછી જોઈએ. આજ તો વાવડો ને મેં ને શાંત થઈ ગયા હે બધી. મોનાતા મોનાતા જોવો એને જોઈએ હતી. મોના મોના, આ તો નાસ્તો કરે છે. સાબા સલામ હાયફ. આ તો થાકે ગયો હે ને હું થાકે ગઈ. મને રાતી નીંદર નહોતી એવી મોડી મોડી એવી, પછી અટાણી સવારમાં ઉઠે ગઈ. તો એવું છે અમારે. જો હમણાં હોસ્પિટલના ધક્કા ધક્કા એવું થાય ને એટલે વીડિયો મૂકવામાં ઓલું થાય ના કે કાંઈ વીડિયો તો આ ઉતાર્યો ને આ બનાવી લીધો, એમાંય વાર લાગે. પણ અટાણે હાલત બહુ ટાઈટ है. चलो तो कुछ खाना बना खा लेते हैं, उसके बाद मिलते हैं. આપણે ભાત બને ગયા ને દાળ વઘારવાની છે. તો જો ભાત મેં બનાવી લીધા, દાળ સડે છે, દેખાય સડે ગઈ ઓલમોસ્ટ હવે. ને આ મસાલો મોર લીધો. इधर देखो, ये मीठा લીમડા है और ये ધાણા है. ચલો બધા પેટનો ખાડો ભરવા. આ તો નીંદર કરે જો, બધા નીંદર કરે. તે તમને એટલે લાગતું કે મારે ગોઈ જવું છે, ખાઈ પીએ મારે ગોઈ જાવ. વાગ્યા સાડા બાર, કલાક થઈ ઘરનું કામ કરતા બધું થઈ ગયું. ચાલો તો ઘડીક લનું વાગતો બધા તો આવે ને હુતા જસ્ટ એ હમણાં આવ્યા છે. એ અહીં આ તો દીકરી, આ તો દીકરી મતલબ બાપ દીકરી બે ખાવા ગયા બરોબર. હું જસ્ટ ઉઠી, કેટલા વાગ્યા ખબર? પાંચ વાગ્યા દેખાય. તો હું આ તાર પાકીટમાં કેટલાક પૈસા હે એ જોવે ને તો મને બતાવવા. બાકી હું તાર રોકડા કોઈ દી ઉપાડતી નથી, કારણ કે ડાયરેક્ટ સીધા ઉમાંથી મોકલે ડાયરેક્ટ. આ જો એક ભાઈની એ કોમેન્ટ હતી કે તમે પૈસા કઈ રીતે ટ્રાન્સફર કરો ને એ જરીક કીજો. તો આજ હું તમને એ કહે. તો ચલો પહેલે ये પૈસા દિખાતે હૈ કે કે કેટલી કેટલી નોટ હોય, કામ કામ હોય. અમુકના નામ મને નહીં આવડતા હોય, છતાંય હું તમને બતાવું છું. ઓકે, તો ગાઈસ is આતાના ઓલામાં તો બધી બસો બસોની જ નોટ છે, દેખાય? આ બસોની છે, બસો બસો સેકલ.
આપણી કી બધી નોટોમાં ગાંધીજીનો જ ફોટો હે, તો આની બધી નોટમાં અલગ અલગ ભાઈનો ફોટો હે, ખબર નહીં કામ હોય. આપણી તો બધીમાં ગાંધીજી જ છે, આની બધી નોટમાં અલગ અલગ છે. તો ચલો, બસો નોટ તો આપણે જોવાઈ ગઈ, એ બીજી નોટનો કાંકથી બંદોબસ્ત કર. હોની નોટ નેત, કારણ કે મારા પાસે નેત, હું તો જો કે ઉપાડતી જ નેત, કાર્ડમાંથી જ યુઝ કરે, પણ સોગી નોટી નહીં હે. આતાના ઓલા મેં ચેક કર્યો, એના પાસે બધી બસોની જ નોટ છે. તો મારા પાસે અટાણે જેટલી છે ને એ બધી બતાવતા, એક હોની નોટ નેત. બાકી તો આ તો કંઈ એટલી હાચી ઇન્ડિયામાં હોય, ઇન્ડિયામાં પાંચસોની નોટ હોય, પાંચની એવી તો બંધ થઈ ગઈ, પણ હું તમને બતાવવા જો. તો દેખો, આ પચાસની નોટ છે, જો એમાંય બીજો ભાઈ છે. આ વીસની નોટ છે ને, તો એમાંય બીજો ભાઈ છે. ને આ બેનો સિક્કો છે. આ રૂપિયો હે, રૂપિયો one shekel equal to Indian rupees અટાણે કેટલા છે? અઠ્યાવી હાલે. આ પાંચનો સિક્કો હે, પાંચ કા. પછી આ દસ સેકલનો હે ને આ પચાસની નોટ. પછી આ હે ને, આ બે ભેગા થાય ને તારે એક સિક્કો બને. આને અગરોત કીએ કે આને અગરોત, બધાયને અગરોત કીએ, મને નથી ખબર. પણ આ હે ને, આ દસ દસ, આવા દહ ભેગા થાય ને તારે એક રૂપિયો થાય. હમણાં પહેલાં મને આ એક સિક્કો મળ્યો તો હું પૈસા ઉપડવા જતી હતી ને, હા, મારો પહેલો બીજો મહિનો જુદો, હું નવી હતી તાર. જો આ બે ભેગા થાય ને તારે એક રૂપિયો થાય. તો હું હાવ નવી હતી ને તાર મને એ સિક્કો મળ્યો તો મને ખબર નથી કે આ સિક્કો, મને કે આ હુનાનો સિક્કો હે. હું તો એવી હરખાઈ ગઈ. ત્યાં કોઈ હોતું નહીં તો હું કોઈને બતાવે કે ભાઈ આ કામ હે કે કામ નહીં. પછી એક દીદી હે, મેં એની પૂછી તા કે એ કે અગ્રોત કહેવાય, એ કે કીધું એ કીધું કે એવા બે સિક્કા ભેગા થાય ને તારે એક રૂપિયો થાય. મેં કીધું અરે બા, હું તા કે મને હુનાનો સિક્કો છે એવું. આજ મને હવાનું થાય કે મને કંઈ માથું દુખે, કારણ કે મેં ચા નથી પીધો એ એવી મેન્ટાલિટી થઈ ગઈ, નકર મને એવું કંઈ સાની ટેવ બેવ હતું નહીં. પણ હવે ચા આપણો બને જ છે અહીંયા, બધાય સાંજનો ચા પીવા. એકચ્યુઅલીમાં અહીં જોઈએ તો મારા મામોને હે ને, મારા મામાના એક મામાના ઘરે કે બે મામા, એક મામાના ઘરના મને ખબર કે એ પાંચ વાગે ચા બનાવે છે, પાંચ વાગે એ ચા બનાવે. મે બી હજે કંઈ ફેરફાર ન થયા હોય તો. તો એવું છે. ને જો આપણે રૂપિયા અહીંયા ઉડે છે.
હોની નોટ ન મળી, એટલે હવે પછી કારક બતાવે દે. ને પૈસા ટ્રાન્સફર કઈ રીતના કરીએ ને હું સ્ક્રીન રેકોર્ડિંગ આમાંથી કરી, કાં તો હું આ વખતે મોકલી ને તો એ કંઈક કંઈક પણ વિચારીને હું તમને એ ભાઈની હું જવાબ તમને દે હો ને, કારણ કે તો બધાને ખબર પડે. બાકી તો ઓનલાઈન ટ્રાન્સફર બધા કરતા હોય ને અમુક એજન્ટ થ્રુ મોકલાવે કે પહેલાં ઇન્ડિયા આપી દઈએ, પછી આપણે ત્યાંથી હાથો દેવાના, એવી રીતના છે. તો મેઇન વાત તો રહી જાય કે ઇન્ડિયાથી ઇઝરાયલ આવીએ તો પૈસા લઈને આવવા, મતલબ કે આ ડોલરની જરૂર પડે કે નહીં, એક્સચેન્જ કરીને લેવા કે નહીં. તો આ કંઈ કામના ને જો હું એક્સચેન્જ કરીને લઈ આવી હતી, મારા ઘરનાની ઉપાધિ થતી બરાબર અધવિસા કે કંઈ કંઈ જરૂર પડે તો પૈસા હોય તો કાંઈ આવે. તો આ જો પાંચ પાંચના ડોલર ને એવી રીતના હે, એ કંઈ લઈને આવવાની જરૂર નહીં, હું લઈને આવી હતી હું બતાવવા. અને મારો જે પેલો પેલો પગાર, મતલબ સ્ટાર્ટિંગમાં મારો પગાર હતો, એની recipe મને મળી ને તમને બતાવું. આ વીસની નોટ છે ને એ હું હાસવીને રાખી, અમારા એક હગાઈ મને આપી હતી, એટલે આ નોટ એ હું હાસવીને રાખી. અમુક અમુક વસ્તુ છે ને મને એવી ટેવ છે હાસવવાની, તો આને હું હાસવીને રાખી, અમારા હગાઈ મને આપી હતી. અને બીજા જો આ એક્સચેન્જ કરીને લઈ આવી હતી, પાંચ પાંચ પાંચની છે ને આ કેટલી છે, દસ ડોલર, દસ દસ. જો આ મારી સેલેરી છે ચાર હજાર સાતસો ને નેવું ને આમાં નવ્વાણું છે, એવી રીતના એટલો પગાર મારે આવતો, ચાર હજાર સાતસો ને નવ્વાણું. એટલે મારે શુક્ર શનિ રજાવાળું હતું અને પ્લસમાં બીજા હજાર શુક્ર શનિનું કામ જડે જાય તો સત્તરસો રૂપિયા, એ ચાર હજાર સાતસો ને ઓલા બીજા બે હજાર, સો સાડા સો હજાર જેવું થાય. પણ સ્ટાર્ટિંગમાં તો આપણે નવા એટલે કંઈ ખબર ભાન પડે જ નહીં, એવું હતું. અટાણે ભગવાનની દયાથી સારું એમ. જોકે બધાયનો ભગવાન હે ને બધાયને સામે ભગવાન જોવે છે, એવું તો નથી. તો હે ને ઇન્ડિયાથી આવું તો આ પૈસા લઈને આવવાની કોઈ જરૂર હે નહીં, છતાંય તમારે લેવા હોય, હારી રાખવા હોય, પણ એક તો તેદું એટલા રૂપિયાની ભીડ હોય ને રોકે મોકે એક્સચેન્જ ન કરે, એ મારું મન હતું.